આ મારી સધી આ. આ મારી સધી આ.
આજે તો જવું છે ખેતરમાં, જોઈ આવું કે ભૂંડિયો ભૂંડિયો ખોતર્યું છે કે નહીં. ઘણા દાડા ગયો નહીં. બટાકો વાયો છે તે ભૂંડ હેરાન તો કરું છું. ઝાટકા બાટકા મારી છે એટલે થોડી શાંતિ જોઈએ. આજે તો જોવું પડે, ઘણા દાડા આવ્યો ખેતરમાં અને કેવું હે ઝાટકા બાટકા. વાર આ માન્યો અડી તો જોઈ પણ ઝાટકા ચાલુ નથી. આ ઝાટકો આવ્યો ચાલુ દાડા સીટ બંધ કરવાની ભૂલી ગયો લાગે. અને હવે શું કરું? ભોગે તો ગોડી નથી નાખું. આ વચમાં ગોડી ગયું તો પેલાનું ગોડેલું છે. એ આ શેઢો કને ગોડી નાખ્યો? ઓહો, ખાલી એક વેજ જેટલો શેઢો રાખ્યો હો ને. એક વેજ.
હું થયું લાલભા?
હા, આ મારા ભાઈને જોવો કેટલો શેઢો ગોડી નાખ્યો.
શું થયું?
તે અમે ઉભા ને એટલા સુધી શેઢો હતો એનો.
તમારો ભાઈ આવો.
તાણ આ તો ભાઈ ના, આ તો ભાઈ નહીં, શેઢાનો હાફ દુશ્મન હે મારું.
આ જોજે આવડું ચકરું રાખ્યું તમારું. દુશ્મન હે? અહ, આ જોજો ગંધા તો મંધાતું શું નાખ્યું તમારું?
હા, ભાઈ પડે છે ને હમણાં મને તો એવો મારું ને
અરે અરે,
વટે ભાગી નાખું.
આ જોજો આ આકડું ચકરું રાખ્યું હે.
ઓના ઉપરથી બે બળદ ગાડો મારા ડોહોને લઈને જતા.
અને આ જોજો આ બધું ગંધાતું તમારા પર નાખ્યું હે.
એ ગંધા તો બધું ઇનામ નાખો.
આ કાલે હું આવતો હતો ને તો મસાલો ખાઈને એને નાખી દો.
હમ હમ
આ જો ઇનામ નહીં નાખ્યું તમારા ઇનામ નાખી દીધું.
એ તો ઇનામ જ છે, વાંધો નહીં.
તો બરોબર.
પણ અરે કેમ આમ કરે? આ શેઠ સુધી શેઠો ઉડી નાખ્યો. આ ટ્રેક્ટર વાળો ચીયો હતો પાછું, પણ ટ્રેક્ટર વાળાનું અને જ કીધું હશે.
આ જોજે શું કર્યું? એ તો પણ ટ્રેક્ટર વાળાનું વખ નહીં પણ.
ઓ કોનો જ છે, મને ખબર છે. આ મારો ભાઈ કેવું છે એ ખબર છે.
આ તમારા ભાઈ ના ડાઉન
ઓવ
મારો કે બરોબર નો
આય આ એનો જ ખેતર છે ને.
એ મારો તો ભાઈ હે ને અમિત, એ તો એ આવું કરો ને તો હું તો નાચ બાય કાઢા કરું, એવું મારું એવું મારું ને કાઢી જ મેલું.
હમ હમ વાત સાચી છે, પણ હમણાં હું ઘેર જઉં છું. હેડો, અત્યારે થોડું જોઈ લઉં કેવું ગોડી હોય એ બધું.
હાજો તાન.
હા, પેલા ગોડી નાખ્યું હતું તે હા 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 પાર મેલ દીધો. અને એક તો મારો ભાઈ જ દુશ્મન જેવો છે, એને તો હમણાં ઘેર જવું. હેડો, આવું જોવાય નહીં જવું. હેડો ઘેર, ઘેર જઈને એની વાત છે. જો આવા જો.
મારે એકલો જોવા પડશે. આ રોધરો બોધરો મારો ગયો ખાઈ ગયો. આ તો એન્ડો વધ્યો હશે ના, તો મારા રોડે કમ્પ્લીટ થઈ ગયું છે. હું આ બેટા એન્ડો મારા બાળા વધ્યું, મજા આવી ગઈ મને તો.
ઓય બા ચડ્યા.
હા હા, આ એંડો તો આવ્યો તું.
કે રે? આ એંડા તમારા?
તાકુ ના.
આ તો ખબર નહીં, પૂછ્યું.
તો તમે ચાંદના હોય રહો અને તમને ખબર ના પડે યાર.
હું તો હમણાં જ આવ્યો રેવા.
એવું?
તાન.
આમાં એંડો જો આ ખાલી નહીં.
મારો ઉતરવા આવી ગયો.
ઓ, આ તો ખાલી અમારા એંડો, આ એંડો નું ખેતર રહ્યું ને, એનો ખાલી રોડ જુઓ તમે.
હા, જે આપણે જોતા આવીએ.
નહીં ખાલી.
હેડો.
હાલો.
હેડો.
આ તો મારો બેટો એરંડો જોરદાર છે હો. આ તો મારા બેટા એરંડો મજબૂત છે હોલે.
ઓ હરીભા, તમારે સીધો ચો હતો? અરે આ જોજો તમારે સીધો.
હા, તે તે મેં નહીં કરે, પેલા લાલભાઈ કરે હોય.
લાલભાઈ તો તમે મારી મારી બધું લઈ લીધું.
શું લઈ લીધું એ? આમાં લીધું, હું લીધું હોય યાર.
માર તો આવું ભાઈ હોય તો હું તો આમ ગોખરી દબાઈ મારી કાઢું. તાન આ તમારે સીધું છે તો હતો અને ચો લાઈ તમે ગોડી ગયેલા જોજો.
પણ હવે શું કરું યાર?
મારા પર હું તો હતો મારું. આજે તમારે સીધું ચોકણ હતું, ચોકણ આવી ગયું યાર.
હા, માર ભાઈ યાર ગોડો હોય યાર, મારામાં યાર મારો જ પડશે આમ જે થાય તે લે આપણે.
હું તો હોય ને તો કઈ પાડી જ દઉં. ઈ તો ભાઈ હોય તો બસ બસ.
આ મારા પેલા પાછો તો જુલે. હા, છોટા ભાઈ તો જુલે. લે પેલું છો જાય.
હા, તો ભાઈ ગોતો ને મારો.
લે લાલ્યા છો. હા હા, લાલ્યા, અલે લાલ્યા, અલે લાલ્યા તો જાય પકાબા.
તો ભાઈ જો આ મારો બરોબર આવે ને એટલે ગરવી જ નાખો.
આ તો હાથમાં આવે ને એટલે આમ બધું બધું ફાડી નાખું એવું કરું યાર હું તો.
હેલો જોવા જઈએ, આમ આમ આવે તો પાડી જ દઈએ.
લ્યો.
બટાકામાં રોગ આવ્યો નહીં કોઈ કમ્પ્લીટ. એટલે આ ચમ હજુ મોન વગર બોલાવે, લાલ્યો લાલ્યો કરી ગયો છે.
અલે લાલ્યા છો, હા લાલ્યા.
હું છે લે?
આ રહ્યો લાલ્યો તો. ઓમાય તારો ઓમાય
હું છે?
પાડી ગયો, પાડી ગયો.
નાખી તો માય.
હું છે? આ તી પેલા તો એ બધી વાત જવા દે, આ શેઠો ચમ ગોડી નાખ્યો?
તે ગોદે હા.
હા, નીચો ગોડ્યો, આ તી ગોડ્યો, આટલા સુધી શેઠો હતો નહીં દેખાય,
તું ગોદે હા. અમાર જૂઠું ના બોલે.
હરીબા, તમારે સીધો ચીક તો આવો.
આટલા સુધી નહીં દેખાય.
આ બધું અને વેણી ખાધ્યું હે.
એ તું બંધ થા, તું તો બધાને મને હમણાં ચાડ આવતો હતો,
તું લે સાચી ના બોલે.
હા, નહીં બોલો.
ખબર નહીં પડતી? અમારે બે ભાઈઓ મેટરમાં વચમાં પડવાનું નહીં, નકર તને ભમ.
તને બોલવાનું લે.
આ યાર પણ
અરે ઉભો રહ, તું ચમ ધમકાવી છે? હા,
લે લાકડી પકડ લે.
એ અમાર બે ભાઈઓ
ઓલે એ મને આયરો કહેતો કે હું કેવા લાલભાઈ શેઢો વેરી નો શો.
પણ તે વેરી નાખ્યો એ મને ખબર હે. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલે હું વેર્યો યાર.
આ શેઢો ગોળી નાખ્યો, શેઢો ગોળી નાખ્યો, ખબર નહીં પડતી.
અરે પૂરો લે, બાકી મર જાઓ, મર જાઓ લે.
અલે વચમાં પેલો કહેતો તો યાર. તો આયરો કે
ચાપો જાપો બોલો.
હમણાં ભમાઈ નાખ્યો હમણાં.
એ હું નહીં બોલ્યો, એ મને ખબર નહીં.
હું નહીં બોલ્યો,
હું આ તો ગપ્પો મારે.
હું ગપ્પો મારે? હું કહેતો હતો
હું
ના યાર,
ઉભો રહે.
શેઠાને બેઠાને હું શું બોલ્યો?
મને આયરો કે શેઢાનું તો
એ ભાઈ, હું કહેતો હતો?
એ તો ભૂલથી બોલે છે તું.
તું મને એમ કીધું તું ને કે અરે હરિયો ગોડી નાખે અને તું અમાર બે ભાઈઓને લડાવે. આઈ આઈ તો આજ તો પાડી છીએ અમાર બે ભાઈઓ.
અલા, લાકડું લાય પેલું.
લા નાખો લ્યા,
મને તો
માર લ્યા, હરી માર. હવે તારો વાળો. આજ તો બે ભાઈઓને કદી લડાવે ના એવો કરી નાખો. તારી દોલત જ એવી છે, મને ખબર. અને ઉભો રે.
આ તો યાર એવું મારે પેલા બે ભાઈઓ એક અમારે એક એક હું ને સરપંચ આગેવાન ઈવન જોડે જઈ કઈ જ દેવું બધું. સરપંચ, પેલા બે ભાઈ ખબર હે?
શું થયું?
દુશ્મન હતા ઈવોને.
ઓવા, પેલા હરીભાઈ ને લાલભાઈ.
ઓવા, હરીબા અને લાલબા.
અલ્યા, ઈયોન તો ગામમાં કોઈને રાગ નહીં. મારે ચૂંટણી હતી ને તે આખા ગામમાં ભડકાયા હતા ઈયોને.
એ મને મારે બે ભાઈઓએ.
પણ આમાં આપણે સરપંચમાં આયા એટલે ઈયોને કે આપણે બધી બાજુ રહેવું પડે.
જો મારે કહો, બે બે ધોકે ને ધોકે મારતા હતા મને.
એવું?
આવું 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 ધોકું હતું આવું.
કશો વાંધોથી આપણે ઈયોને કહીએ કે આવું કરતા નહીં.
બોલાવો ઈવોન.
હાર બોલાવીએ, ફોન કરું હું હો.
સમાટો નીકળવાનું, મારવાના આવું.
એવું? ના ના, મારવાના નહીં. આપણે સમાધાન કરી નાખવાનું, કેમ કે ગોમમાં રહેવું ને ગોમમાં વાતો થઈ ખરાબ. ફોન કરું હે. હેલો.
હા.
હા લાલભાઈ, આવો.
હા આગેવાન, મારે એ જ વાત કરવી હે કે આપણે પેલા પકુભાઈ રહ્યા ને એ ચડાવવું બધું.
હમ હમ એવું છે? આવો તો ભાઈ, આવો.
હા, તમારા જોડે જ આવતા હતા અમે.
હા, પક્કું એવો જ છે, પક્કું એવો જ છે.
હા, તમારા ઘેર છો ને?
હોવા.
હા, આયા હેડો. આગેવાને બોલાયા છે. ત્યાં પેલો પકડો હોય ને એ પહોંચી ગયો પાછો આપણા પેલા.
ઓ.
બોલો આગેવાન.
હા, આવો લાલભા.
આ એ બે તો
હા હરીબા, આવો, બેહો બેહો.
હા હા, જો બેઠો હોય અમે ને કીધું.
ઓ.
કશો વાંધો નહીં, હવે નસર બેહો, આપણે ખેતરમાં છીએ ને.
ના હારો, મને બેતા.
અમે ઉભા જ બરાબર છીએ, બોલો ને.
બોલો ને.
શું થયું તમારે?
હા, અરે અમન બે ભાઈઓ વચ્ચે લડાવતો હતો.
ઓ.
હમ.
મને એમ કે મને શેઠો ગોડ નાખ્યો ને અરે એમ કે મને શેઠો ગોડ નાખ્યો.
એવું કર્યું?
હા,
એવું કે હ.
એવું?
લડાયો.
ઓ.
તે અમે તો મારે બાર્યો નહીં.
પપ્પુ, સાચી વાત છે?
થપ્પો માર્યો મને બે જણા, એવો માર્યો ખતરનાક માર્યો.
ના, અમે તો અડ્યા નહીં.
એવું?
અમે તો ભાઈ અડે ગયું, તું યાર જૂઠું ના બોલે.
હા,
જો માર્યો આટલા અને તો ધોકું મેલી દીધું મને.
એવું?
આ પગો ટોટું જ ભાગી કાઢે તું.
ઓહો, અલ્યા આવું નહીં કરાય યાર.
એમ તો પછી આ બંકા ભમાય વગર રેવા નહીં, પણ નહીં માર્યું.
ના ના, મરાય નહીં. અને આવી રીતે બાંધવાનું નહીં હોય. અને ગોમમાં સમાજમાં વાતો સીવી થઈ અને કે ભાઈઓ ભાઈઓ એમ કે પેલો પપ્પુડો પર આવે તારી એ વાતો થઈ.
તાન અને મને મારે એનું
હવે એમાં તો મારે સમજવું હું અહિરા કે મને માર્યો ને તું કે મને માર્યો, એટલે સમજવું હું અહિરા બે માર્યો તો હવે અમે.
જબર ધોયો તો હે પપુડા.
નહીં માર્યો યાર.
નહીં મારું યાર.
એવું?
તમે બે ત્રણ, હું એકલો હતો, કોણ માર ખાય?
એમ તો અડ્યા જ નહીં ને પણ.
એને મને પછાડે પીની.
તાણ ઉપરથી ઓને માર્યો હે.
એવું?
તાણ.
કશું વાંધો થી, હવે ઝઘડો નહીં કરવાનો પપ્પુ હો. ભલે તને માર્યો હોય કે એને માર્યો હોય, બરોબર ને?
આ મારો ઠોકો બાજીનો છે એક આખો.
હા.
અમે સમાધાન કરીએ પણ 51,000 રૂપિયા થયું સમાધાનના.
એ તો આમાં તોડીને પપ્પુ 25-25 હજાર કરી નાખ.
આ તો ફોન આલો ગીરવી, તમે લઈ લ્યો.
એ
લે.
હવે ફોન ગીરવી હાલ દે, પતી ગયું. આમાં પપ્પુ પાસે શું પૈસા હે?
હેડો આપણે ફોન આવી ફોન આવી ગયો પાકું.
બસ હવે એટલું તો શું કરો, ફોન આલ્યો યાર.
હા રેડો, ફોનમાં સમાધાન થઈ ગયું.
થઈ ગયું તમારે.
હવે કોઈ દાડ આવી રીતના અમારે બે ભાઈઓને ચડાવતો નહીં ને કે ભમાયા વગર નહીં મેલે.
નકર મારા વગર નહીં મિલે.
હવે તમે મને બોલાશો ખરા ને?
હોવા.
બોલાવશે હવે તો. સમાધાન થઈ ગયું ને સરપંચ ભેગા એટલે.
હા, સમાધાન નહીં, આપણો હું હાથ અડાજી છે.
આપણે હાથ મિલાઈ ગયો.
હા, બસ થઈ ગયું ને મજા.
હાથ મિલે દઉં. હવ.
હવે લડતા બળતા નહીં ને પાછા આવતા નહીં મારી પાસે ફરિયાદ લઈને ફરીઓ નહીં.
હા.
જમીનમાં ડખો નહીં કરવાનો.
હા, તો જય માતાજી મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને આ વીડિયો ખાલી મનોરંજન માટે છે, તો આ વિડીયોને કોઈને સિરિયસ લેવો નહીં. અને બીજી એક વાત કે અમે ઘણી મહેનત કરીએ છીએ વીડિયો માટે, પણ જોઈએ એવો સપોર્ટ મળતો નહીં. તમે એક લાઈક કરો તો અમને વીડિયો બનાવવાની મજા આવશે. અને એવું કહેવું છે કે આવા પકુ જેવા ઘણા પણ સમાજમાં હોય છે, તો એની વાતોમાં આવવું નહીં.
ચડાવવાવાળા તો કોઈ મિત્રોને વાતોમાં આવવું
ચડાવવાળા કોઈ.
ચડાવવાળા હોય,
નહીં અને ભાઈઓ ભાઈઓમાં ઝઘડો કરવો નહીં.
ઝઘડો કરવો નહીં.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
માતાજી.